ઓ સધી નોમ લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું. સધી નોમ લેતા.
હારું, આજે એવું લાગે છે કે કાળી ચૌદસ થઈ હોય એવું લાગે છે મને. મારા ભત્રીજાને બોલાવવો પડશે. શું જો છે ભત્રીજા? ઓ ભત્રીજા, એટલે શું જો છે લે? મારે ફોન કરવો પડશે ને. લાય ફોન લાય. હલો હલો ભત્રીજા,
હા બોલો કાકા.
શું હતો તું?
હું ઘેર જ છું, ઊંઘ્યો છું.
આ બૂમો પાડીને તને બે તું બોલ્યો ના.
કોઈ હમળો નહીં.
હારો, આ બાજુ બહાર આવજે, બહાર આય.
હા આવું હેડો.
હા, બહાર આય.
હારું, કાકાનો ફોન આવે છે, જવું પડશે મારે. અત્યારે રાતે ફોન આવે છે ત્યારે જવું તો પડશે. કેટલા વાગ્યા છે? દસ વાગ્યા છે, જવું પડશે. હા હારું, કાકાએ બોલાવ્યો છે. એ આજ તો કાળી રાત છે. કાકા,
હા ભત્રીજા,
કાકા શું કામ હતું?
શું જતો તું?
કોઈ ના, બેહી રહ્યો તું, ફોન જોતો હતો ઘેર.
શું કરનું કોમ હતું તારું એ કે તને બોલાય મેં?
શું કામ હતું તો કયો
કોમ આજે તેજ શું થઈ છે ખબર છે કોઈ?
કાકા. હારું, મને તો ખબર, મને ખબર નહીં.
મને હારું યાદ નહીં. પેલી આપણે કેલેન્ડર ઘરમાં લેતા આવજે, જોઈએ.
લેતા હેડો કાકા, લ્યો
લાગે લે, ઓમો સર જોઈ લેજે. આજે હું તેજ થઈશ.
કાકા. આ તો હારી કાળી ચૌદસ લખા છે હું તો.
ચૌદસ લખે છે, બતાવજે બતાવજે.
હા, અરે જો, આ જો ચૌદસ.
હા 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 હા, આ ચૌદસ છે લ્યા.
આ જો લખ્યું કાળી ચૌદસ, એવું લખેલું છે.
હા, કાળી ચૌદસ.
હા
તો ભત્રીજા, આજે કાળી ચૌદસ છે કે?
હા, સન આજે તો.
તો આજે સાધવા તો જવું પડશે, પણ તું બીવાય તો નહીં ને?
હા, ના બીવાવું કાકા, તમે નહીં બીવાતા હું આનો બીવાવું?
હા, તો તો વાંધો નહીં. તો આપણે સાધવા જવાનું છે, બરોબર?
હા
એ પેલા પાવડિયાને ને એને બોલાવવો પડશે,
બોલાવો ને ભૂત તો મને ના પીવો, હું તો ભૂત તું લાડી મેલું.
કેમ કે પાવડિયા વગર હેડા નહીં, પાવડિયા વગર આગળ કોમ નહીં હેડ આપણું,
હા એવું લાગે તો ફોન કરીએ પાવડિયાને તો.
બરોબર?
આમ પેલા પેલું માતાજીને આપણે કોઈ કરો કે એટલે આપણને ભૂત કોઈ કરે ના.
માતા તો માતાજીને તો આપણે દોઢ બોઢ બધું લઈ લઈએ છીએ, બરોબર?
હા હા
પછી દોઢ લઈને પછી ફોન પછી ફોન કર, હાલ નહીં કરવો, બરોબર?
પાવડિયાને ફોન કરીએ. હા હા પછી કરીએ, પેલા લઈ લો તમારે જે.
હું દોઢ લઈ લો હેડો. હે માં ચાઉન, માં તારો દોઢ જોવો છે.
કાકા ઈ કોઈ આવત ના બીજું?
ના ના, જય માં, દોઢ તો હાલે ભાઈ, આવ દોઢ તો હાલે.
હાલો હવ જીએ તાણા હું.
એમ કર, પેલા પાવડિયાને ને એને ફોન કરો, એને બોલાવો,
હવે પાવડિયાને તો કરી દઈએ ફોન. બરાબર હું ફોન કરી દઉં.
ફોન કરો બેટા.
બરાબર ફોન કરી. હલો કાળુબા બોલ્યા?
હા બોલો. હા બોલો.
હા લે મારા કાકા ને આલુ ફોન.
હાલો.
કાકા લે.
હલો, હું લૂખો ભૂવો બોલું ભાઈ, શું હતા?
બોલો. હા બોલો ભાઈ. હું એક સાધવા જતો, થોડો પ્રોગ્રામ બાકી છે, પાંચ મિનિટમાં આવું છું.
હા તો તમે ઝડપી આવી જાઓ ને, આપણે સાધવા જવાનું છે તારે.
એ હા હા આવું હેડો.
હો, હાલ જ આવી જાઓ.
એ હા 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 આવી. હા ભાઈ બસ આટલા આટલા બસ બસ આટલા બોલાવો.
હોય જવાનું છે કાકા?
હા હોય હોય.
હેડો તા.
કાકા હા કાળુબા તો આયા ભાઈ.
હા હા હા, કાળુભાઈ આવો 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 આવો.
હા બુવાજી આવો.
કાળુબા આવો.
હા હા
લ્યો,
લ્યો
કારુભાઈ તો જબર ઓળખાણ છે તમારી.
કાળુબા યાર અમારા ગામમાં પ્રખ્યાત છે યાર, રોજના ગ્રાહક છે અમારે.
રોજ ના ઘરા છે.
લ્યો
શું પાડીએ છે અમે બધા ભેગા.
હા, બરોબર.
હા ને, અરે ઘણી માતાઓ ધૂણાઈ દીધી.
હા ખરું.
પણ પાવડિયો ખરો યાર.
હમ.
જોર
હા,
એકલો તૂટી ગયો.
યાર વગાડવાનું.
પાવડિયો હોય એ માતા પાછી પડે જ નહીં.
હા
માતા ના આવતી હોય તોય યાર આવે.
હા, ના આવતી હોય તોય આવે.
આમાં અમારા ગામમાં વખણાય છે પણ હો કારુભાઈ પાવરીયો કીધો એક વાત પતી જઈ.
એક
હા તાન
કાળુભાઈ કાળુભાઈ જ છે યાર. હું જાણ બોલાવું ને તાણ ભાઈ કાળુભાઈ સિવાય બીજો કોઈ હજી આજ સુધી આવ્યો નહીં.
નહીં, બરોબર.
અરે ભલભલી માતાઓ વાળી દીધી.
કાળુભાઈ જ આવે છે.
હા
આ પહેલી વાર જ તમે યાર હંગાતી બીજા છો, ન કે એનો ભાઈ આવતો પેલો
હમ એટલે આ ભાઈની તેની માતા લાવું.
ટ્રેનિંગ માટે આવું હા.
ટ્રેનિંગ માટે લાવે છે.
હમ
હા
ભાઈ છો તમારા હારે આવું થાય.
હોવે.
ભત્રીજા, એ એમ કરતા ને આપણા સામાન છે ને અંદર એ બધું સામાન તૈયાર કરો.
હા કાકા. હા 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 હાઉ કરી દઈએ.
એટલે આપણામાં પાવડિયા બાવળિયા બધા આવી ગયા છે, તેમાં આપણે કેટલા વાગ્યા છે?
હા
ઓહો, બાર વાગી ગયા છે ને, ટાઈમ થઈ ગયો.
ઓ ટાઈમ થઈ ગયો છે તાર.
એટલે હે તું જલ્દી કર, હે તું લઈ આવ હળો.
તૈયાર કરો હળો. લો ભાઈ હમણાં
હું લેતા આવું
હા
તમે કહા જોડ્યો.
કાકા બધું તૈયાર કરી જ મેલ્યું છે. આ થેલીમાં બધું છે. બધું તૈયાર કાકાનું કામકાજ રેડી છે.
કાકા આઈ ગયો.
હા હા, આયો લેવડો તા.
હાવ
ડેકલું ચેક કરજો.
ઉભો, મને જોવા દેજે હું હું લાવ્યો છું.
એ
બધું સામાન બધું હે કે?
જોઈ લેજો.
બધું સંભાળી લઈ લેજો ભાઈ હો.
ઓલા કે ડખા પર હી પાલા ના હે નહીં આવડે.
હા, બધું જ છે.
ચાલો બધું
કમ્પ્લીટ છે ને?
હા, બધું છે.
લેવડો તા.
બુવાજી મળો.
રો
એ લુખા બુવા આગળ તાર. લુખા બુવા, એ લુખા બુવાની રે દેવી રે આવો. કમા કમા
હા હા
તમા
મારા લુખા ભુવાની દેવી આવો.
હા, મેં આટલા મેલ, આટલા મેલ, મેલ આટલા.
કેટલા મેળવાનું છે? લ્યો
તમા
હા, મેલ.
કાકા, બીજી ચાલુ કરો.
હા, બસ સારો. હા હા
કાકા, કમ્પ્લીટ કરજો.
હા, હા, જગ્યા ઉપર બેસી જાઓ. કોઈ બેસી જાઓ તમે.
કાકા, હું કેટલા બે હો?
તમે આ બાજુ આવી જાઓ.
આ થેલી લાવો મારા પહાડ એટલે.
હા હા.
બુવાજી વિધિ વિધિ હારી કરજો.
આ તમાર
કાકા, કોઈ નહીં આવે કે બીક લાગે મને તો.
હા, ના ના, કશું નહીં થાય, ચિંતા કરે નહીં.
ભત્રીજો બીવાય છે, ધ્યાન રાખજો હો. હો
વગાડ પાવડિયા, વગાડ વગાડ વગાડ.
લો ભાઈ, પકડો. લે બેટા, પકડ.
લાવો.
લે ભાઈ. હા હા. ઓમ ક્લીમ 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 સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ છોટા ભૂત સ્વાહા. શાંતિથી બેસો, કોઈ અવાજ ના કરે. તમારે કશું જ નહીં થાય. હા, હું બેઠો છું. હાથ છોટો બસ. ઉભો રહી જા, ઉભો રહી જા.
મને ખાવાનું ખાવાનું લો.
શું ખાવાનું છે તારે? ખાવાનું જોઈએ. લે પકડ, જતો રહ. ઓમ ક્લીમ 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 ઠૂંઠા ભૂત આવો સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા.
દીવાતો ના
કશું જ ના કરે. ઓય ઠૂંઠા, ઉભો રહી જા, ઉભો થઈ જા ઠૂંઠા. શું ખાવાનું છે
મારું ખાવાનું લાવો.
તારું? ખાવાનું લે, તારું ખાવાનું. ચાલ જતો રહ. ઓમ ક્લીમ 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 સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ઓમ ક્લીમ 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 સ્વાહા.
અગ્નિ પ્રગટ કરો.
ઓમ ક્લીમ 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 લેબડિયા ભૂત સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ લેબડિયા ભૂત સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ લેબડિયા ભૂત સ્વાહા.
કા જોયા?
હવે તો હેડ્યો, હવે ઊભું થઈ જા.
આવા તો આય જ હોય. આ તમારો ભત્રીજો બીવાતો જ નહીં
શું ખાવાનું છે તારે?
ખાવાનું લાવો.
હા,
ખાવાનું લાવો. ખાવાનું આલો ભાઈ.
ચાલ લે પકડ, જતો રહ.
કોમ કોમ કરતો રહેજે.
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ બાબરિયો ભૂત સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ઉભો થઈ જા, ઉભો થઈ જા. કશું કર, કશું કર. આબાદ આઈ જા, આબાદ આઈ જા, આબાદ આઈ જા. કોઈ બી વાતા નહીં હો.
હા હા,
આ રોય આપણો ભૂત છે, આપણું બધું જ કામ પૂરું કરે.
ખરું ખરું.
બોલ, તારે શું ખાવું છે? ચાલ લે, હા ચાલ. કેમ માંસ ખાવું છે તારે? હું માંસ ક્યાંથી લાવું?
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
માંસ ખાવું, કોઈ બીવાતા નહીં હો.
હા, કશો વાંધો નહીં.
બોલ બોલ, માંસ ખાવું છે તો આબાદ આવી જા, આબાદ આવી જા, આબાદ આવી જા. માંસ તો તને હું ખવડાવો, બરોબર? માંસે તને ખવડાવો, પણ હું કહું એટલું કામ કરવું પડશે તારે,
હા
બધું જ કામ કરવું પડશે. હું કહું કે આ લઈ આય, પેલું લઈ આય, આ કર, બધું કરવું પડશે.
હા, કામ તો દસ કર.
કરે કોમ?
હા,
તને માંસ તો હું ખવડાવો, પણ કોમ બધું મારું કરવું પડશે.
જરૂર કામ કરું તારું, જરૂર કરીશ.
જરૂર કરે ને? હા તો તૈયાર થઈ જા તારે. ઉભો રહે, પાછો આય, પાછો આય. એટલો ઉભો રહે, કોઈનો ઓગળી ના ડાળતો. આપણા જ માણસો છે બધા. લે માંસ કાપી નાખો. લે લે લે.
અરે બસ થઈ ગયો ને, હવે તો ખુશ ને, હવે તો જતો રહે.